ટૂંક જ સમયમાં નવી bus આવેલી છે આપણે સાથિયાની ઓપરેશન સિંદૂર, ગીરની અંદર આવેલું દુધાળા ગામથી લઈને ડાયમંડ સિટી કહેવાતું એવું સુરતની અંદર. bus છે ફૂલ એર સસ્પેન્શન bus રહેવાની છે અને બ્રાન્ડ ન્યૂ અશોક લેલેન્ડ BS6 મોડલની આજની આપણી bus રહેવાની. મિત્રો, તમને કીધું હતું ને સવારમાં તમને સરપ્રાઈઝ આપવાનું, તો સરપ્રાઈઝ એ હતું. જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગની અંદર. તો આજે સરસ મજાની એવી જર્ની તમારા માટે હું લઈને આવ્યો છું. ટૂંક જ સમયમાં નવી bus આવેલી છે આપણે સાથિયાની ઓપરેશન સિંદૂર. પહેલા તો બહુ સરસ મજાનું એવું bus વાળાએ bus કંપની એમનું નામ રાખ્યું છે ઓપરેશન સિંદૂર. હમણાં ટૂંક જ સમયમાં આપણે જે કર્યું તમને બધાને ખબર જ હશે. તો સાથિયા ટ્રાવેલ્સની ઓપરેશન સિંદૂર બસની અંદર આજની આપણી જર્ની રહેવાની છે. ગીરની અંદર આવેલું દુધાળા ગામથી લઈને ડાયમંડ સિટી કહેવાતું એવું સુરતની અંદર. તો અત્યારે આપણું લાઈવ લોકેશન છે અમરેલી અંદર. અહીંયાથી આપણે આપણી જર્નીને સ્ટાર્ટ કરવાની છે અને સમયની વાત કરીએ તો 6:15 જેવો સમય થયો છે અને બસને અમરેલી આવવાનો સમય છે 6:30નો અને ઓન ટાઈમ 3:30 bus દુધાળાથી ઉપડે છે. અને આજની આપણી ડેટ ઓફ જર્ની કહીએ તો 12 જુલાઈ 2025 આજની આપણી તારીખ છે, જર્ની ડેટ છે. તો શરૂ કરીએ આપણે એક નવી સફર નવા દિવસ સાથે. તો હજી સુધીમાં જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણું ઇન્સ્ટા હેન્ડલ છે મિત બ્લોગ, તો એને પણ ફોલો કરો. બસના ફેરની વાત કરવામાં આવે તો સિંગલ સોફાનો ફેર છે 800 રૂપિયા અને ડબલ સોફાનો ફેર છે 1600 રૂપિયા, જે ડાયનેમિક હોય છે, સિઝન પ્રમાણે અપડાઉન થતો રહે છે. bus છે ફૂલ એર સસ્પેન્શન bus રહેવાની છે અને બ્રાન્ડ ન્યૂ અશોક લેલેન્ડ BS6 મોડલની આજની આપણી bus રહેવાની છે. તો હમણાં bus આવે તો તમને બસની livery, બસની પ્રોફાઇલ અને સરસ મજાનું બસનું ઇન્ટિરિયર તમને બતાવું, તો વર્ચ્યુઅલી જોઈન થઈ જાય આપણી જર્નીની અંદર. સાથિયા ટ્રાવેલ્સની અંદર આજે આપણા ડ્રાઈવર સાહેબ રહેવાના છે અને આજે આપણા કંડક્ટર સાહેબ રહેવાના છે. તો કેમ છે ડ્રાઈવર સાહેબ, મજામાં? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજામાં ભાઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પહેલા તો તમારું નામ કહી દો અને આજનો આપણો રૂટ ક્યાંથી ક્યાંનો રહેવાનો છે?
સિકંદર. દુધાળાથી સુરત.
કે અને આ ટોટલ કેટલા કિલોમીટરનો રૂટ રહેશે?
550.
550 કિલોમીટરનો આપણે સિકંદર બાપુ રૂટ રહેશે. તો આ ગાડી નોન સ્ટોપ તો રહેશે નહીં, ક્યાંક હોલ્ટ તો કરશે, તો કઈ હોટલમાં હોલ્ટ કરશે?
આપણે બે હોલ્ટ છે, એક ઢસા પાસે સમુદ્ર હોટલ અને તારાપુર વિક્રમભાઈની હોટલ.
ઓકે, અને મિત્રો આપણે કંડક્ટર સાહેબને પૂછીએ, આપણે દુધાળાથી ગાડી કેટલા વાગે ઉપડે છે
3:30.
અને સુરત કેટલા વાગે પહોંચે છે?
5:30, 6.
તો મિત્રો આપણે પાર્થભાઈ સાથે અને સિકંદરભાઈ સાથે આપણે પૂરી જર્ની કરવાની છે, તો જોડાયેલા રહેજો આપણી જર્નીની અંદર. અને હજુ સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. ફાઇનલી આપણી bus આવી ગઈ છે અને આવ્યું કંઈક બસના બેક લુક છે. ઉપર સાથિયાનું બેજિંગ કરેલ છે, સાઈડમાં લખેલ છે સુરતથી દુધાળા ગીર અને સરસ મજાની બસની livery છે, ઓપરેશન સિંદૂર લખેલું છે. તમને હું સાઈડમાંથી બસની livery બતાવું તો આવી કંઈક સુંદર મજાની આપણે બસની પ્રોફાઇલ રહેવાની છે. તમે સાઈડમાંથી વ્યૂ જોઈ શકો છો. વોલ્વો ટાઈપ આખી આપણે બસને બિલ્ડ કરી છે અને કાફી શાનદાર એવી બસની પ્રોફાઇલ છે. વહાં પણ લખેલ છે ઓપરેશન સિંદૂર અને સરસ મજાનું બેજિંગ કરેલ છે, સરસ મજાની લાઇટ છે અને સિનેમેટિક શોટ્સ હું તમને રાત્રે બતાવીશ.
બસના ફ્રન્ટ લુકની વાત કરવામાં આવે તો સુંદર મજાનો બસનો ફ્રન્ટ લુક રહેવાનો છે. એમાં ઉપર સાથિયાનું બેજિંગ કરેલું છે અને તમે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે આપણા બસની અંદર તમે બુકિંગ કરાવી શકો છો www.sathiyatravels.comની વેબસાઇટ ઉપરથી. અને આવો સુંદર મજાનો બસનો ફ્રન્ટ લુક છે. મિત્રો, લક્ઝરી બસના ઇન્ટિરિયરની વાત કરીએ તો આવું સરસ મજાનું તમને આ બસની અંદર ઇન્ટિરિયર મળી જવાનું છે. એમાં એક બાજુ તમને ડબલના સોફા અને એક બાજુ તમને સિંગલના સોફાનું કન્ફિગરેશન મળી જવાનું છે. એમ્યુનિટીઝની થોડીક આપણે વાત કરીએ તો તમને ડબલના સોફાની અંદર તમને બેકરેસ્ટ મળી જવાનું છે, સરસ મજાના કમ્ફર્ટેબલ એવા સોફા મળી જવાના છે, સામે કર્ટન્સ મળી જવાના છે, લાઇટ મળી જવાની છે, રીડ લાઇટ મળી જવાની છે. પછી આપણે મોબાઈલનું સ્ટેન્ડ છે, ચાર્જિંગ પ્લગ છે. એવી જ રીતે સિંગલના સોફામાં પણ ચાર્જિંગ છે, લાઇટ છે, બેકરેસ્ટ છે, કર્ટન્સ છે, આ બધું મળી જવાનું છે. અને આવું સરસ મજાનું લક્ઝરી બસનું ઇન્ટિરિયર રહેવાનું છે. એકવાર તમે લાઇટિંગ અને સોફા ને બધું જોઈ શકો છો. ટોટલ 38 પેસેન્જરની કેપેસિટી છે બસની અંદર, કારણ કે વચ્ચે અહીંયા સોફા છે અને અહીંયા પણ સિંગલ સિંગલના, એક અહીંયા સિંગલનો, એક અહીંયા સિંગલનો, આ સાઈડ ડબલનો સોફો, એ જ રીતે નીચે છે. તો ખૂબ સરસ મજાની ડેવલપ કરી છે સાથિયા ટ્રાવેલ્સ છે ઓપરેશન સિંદૂર bus. મિત્રો, અત્યારે 7:45 જેવો સમય થયો છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ લાઠીની અંદર. વ્યૂ બતાવું. અત્યારે આપણે લાઠીને ક્રોસ ઓવર કરી રહ્યા છીએ. અહીંયાથી આગળ આવશે આપણે ચાવંડ અને ત્યાંથી ઢસા જઈને ઢસા આપણે હોટલ સમુદ્રની અંદર આપણો પેલો વોલ્ટ રહેશે જમવાનો 10-15 મિનિટનો. કાંઈક તમને કેબિન લુકની વાત કરીએ તો આવું સરસ મજાનું કેબિન મળી જવાનું છે આપણને સાથિયા ટ્રાવેલ્સની ઓપરેશન સિંદૂર બસની અંદર. પર એમ્બિયન્ટ લાઇટ છે, આપણે સામે માતાજીનો અને ગણપતિ દાદાનો, હનુમાન દાદાનો એવો ફોટો છે, સામે ઘડિયાળ પણ છે જે ટાઈમ બતાવે છે. સરસ મજાનું અહીંયા નીટ એન્ડ ક્લીન ડેશબોર્ડ છે. અહીંયા પણ આપણા મહાદેવજી બિરાજમાન છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે લાઠીથી નીકળ્યા અને રસ્તામાં સરસ મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તમારું બાજુ વરસાદ છે કે નહીં કમેન્ટ કરી દેજો. અને આ બાજુ આપણે ડ્રાઈવર સાહેબ સરસ મજાનું ડ્રાઇવિંગ કરે છે. મિત્રો, અત્યારે આપણે 8 જેવો સમય થયો છે એપ્રોક્સને ચાવંડને ક્રોસ ઓવર કરી રહ્યા છીએ. આપણે ચાવંડથી છે જેવો આગળ હતા ને ત્યાંથી આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ બાજુ આપણા કંડક્ટર સાહેબ બેઠા છે, આ બાજુ આપણા મહેતાજી બેઠા છે. હવે અહીંયાથી આવશે આપણે ડાયરેક્ટ ઢસા અને ઢસા હોટલ સમુદ્રની અંદર 10-15 મિનિટનો જમવાનો હોલ્ટ લેવામાં આવશે.
હવે તો ત્યાં પતરા નાખી દો ની.
હા, મને કઈ મારા ખાસ મિત્ર છે, નામ બોલ્યા ને મેં તારું કોણ છે?
હા, એવા પતરા નાખી દેવાય ઘણા આવે.
સંતોર વાળો છે કે હા, ક્યાં છો તું?
પેંડા જો, પેંડા પેંડા ભૂલાઈ જાય.
તો કેમ નો કરે દારૂ બંધ?
મળે
એનું કારણ છે કે ભાઈ 80,000 રૂપિયા ટેક્સ થાય, 15 દીનો 80.
મિત્રો, અત્યારે 8:15 જેવો ટાઈમ થયો છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ઢસાની અંદર. વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયાથી આગળ આપણે ઢસાને વળતા લીમડા પાસે હોટલ સમુદ્રની અંદર હોલ્ટ કરશું. આવો કંઈક છે ઢસાનો વ્યૂ.
હાલ ભાઈ, સિંગલ પીડો.
જમવા માટે હોય છે 15-20 મિનિટ.
મિત્રો, અત્યારે આપણે હોટલ સમુદ્રની અંદર જમવા માટેનો બ્રેક લીધો છે. તો આજનો આપણો એવો કંઈક જમવાનું મેનુ રહેવાનું છે. દહીં તિકારી છે, સામે 2-3 પ્રકારના શાક છે. બાજુ આપણા ડ્રાઈવર સાહેબ જમવા બેઠા છે, આ બાજુ આપણા મહેતાજી છે, અહીંયા આપણા કંડક્ટર સાહેબ જમવા બેઠા છે. અને ફૂડનો રિવ્યુ આપે છે, ખૂબ સરસ મજાનું ફૂડ છે અને અહીંયાનો સ્ટાફ પણ ખૂબ સરસ મજાનો છે. તો અહીંયાથી જમીને આગળ આપણે જર્ની કરીએ કન્ટિન્યુ. મિત્રો, 9:15 જેવો ટાઈમ થયો છે ને આપણે હોટલ સમુદ્રમાંથી હોલ્ટ લઈને નીકળી ગયા છીએ. આપણે સિકંદરભાઈ પાછું એનું ડ્રાઇવિંગ કરી દીધું છે ચાલુ.
તમને પૂછું છું.
મિત્રો, આપણે રંઘોળા ચોકડીને ક્રોસ કરીને એક ધારો વરસાદ ફરીથી ચાલુ થઈ ગયો છે પાછો, તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ પડે છે. તમારી બાજુ વરસાદ છે કે નહીં કમેન્ટ કરી દેજો.
ફાઇનલી મિત્રો, ટ્રેન પસાર થઈ ગઈ છે અને ધોળાનું ફાટક ખુલી ગયું છે. સુંદર મજાનો વ્યૂ આવે છે, વરસાદ આવે છે એટલે. મિત્રો, આપણે ધોળા ફાટકને ક્રોસ કરીને 10 જેવો એપ્રોક્સ ટાઈમ થયો છે અને આપણે પહોંચ્યા છીએ વલભીપુરની અંદર. તમે વ્યૂ જોઈ શકો છો.
જો મિત્રો, આ જરા મોટી બાઈક કરી જો.
આપણે વોલ્ટ સમુદ્રમાં કર્યો એટલે અહીંયા આગળ કે આપણે વલભીપુર આગળ કે વોલ્ટ કરવામાં નહીં આવે. સેકન્ડ વોલ્ટ આપણે કરીશું તારાપુર.
એ નહીં હોય, ફોન નતો પાડતો.
હા.
નહીં હોય, હોય તો પહેલે રીંગે ફોન ઉપડી જાય.
મિત્રો, અહીંયાથી તમે લેફ્ટ સાઈડ ટર્ન લઈને આપણે સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કરવા માટે જઈ શકો છો. અત્યારે આપણે પહોંચ્યા છીએ બરવાળા. સમયની વાત કરીએ તો એપ્રોક્સ 10:45 જેવો સમય થયો છે. મિત્રો, આપણે બરવાળા પૂગતાની સાથે જ આપણા કંડક્ટર સાહેબ લઈ આવ્યા છે સરસ મજાની એવી ચા. અત્યારે એક તો વરસાદ પડી ગયો છે એટલે ઠંડુ એવું સરસ મજાનું વાતાવરણ છે ને એની અંદર આપણે કંડક્ટર સાહેબ લઈ આવ્યા છે સરસ મજાની ચા. ચા પીવાનો આનંદ માણતા જઈએ ને જર્નીને આપણે કન્ટિન્યુ રાખીએ. શું કે પાર્થભાઈ, મજામાં ને?
મજામાં હો.
93 9 28 ને એક વાંધો નહીં.
ઓ વાંધો નહીં. આપણા ડ્રાઈવર સાહેબ ચા પાણી કઈ નથી પીતા એટલે પાર્થભાઈ છે એ આપણે મારીને એમની માટે ચા લઈ આવ્યા છે. તો અહીંયાથી રાખીએ જર્નીને કન્ટિન્યુ. ને હજી સુધી જો તમે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરીને તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આવી નવી ઘણી બધી જર્ની આપણે કરીએ છીએ તો તમને હું પહેલા નોટિફિકેશન મળી જાય.
1%
11:30 જેવો સમય થયો છે અને આપણે પહોંચી ગયા છીએ ધંધુકાની અંદર. તમે વ્યૂ જોઈ શકો છો. અત્યારે આપણે ધંધુકાનો નવો જે પુલ બન્યો છે એને ચડી રહ્યા છીએ અને અત્યારે આપ સુધી આપણી સરસ મજાની સફર ચાલે છે. સુરત સુધી આપણા સફર ચલાવવાની છે. એમાં અત્યારે આપણે વચ્ચે પહોંચ્યા છીએ ધંધુકાની અંદર અને પૂરેપૂરો બ્લોગ જોજો. સવારે સરસ એવું તમારા માટે આપણે એક સરપ્રાઈઝ છે, તમને બધાને ખબર જ હશે, પણ તો આપણે એને 48 ચડ્યા પછી તો નવા પ્રકારનું તમને સરપ્રાઈઝ મળવાનું છે. તો પૂરેપૂરો આપણો બ્લોગ જોજો. ને અત્યારે આપણે પહોંચ્યા છીએ ધંધુકાની અંદર.
આવ્યો ક્યાં તો તમે કામ પતાવી લો તો તારે દિલ્હીમાંથી દેખાય રોડના. ક્યાં તારો ફોન કેદી નથી ઉપડ્યો આયડો ઈ કે નહીં?
મિત્રો, આપણે અત્યારે 12:30 જેવો એપ્રોક્સ ટાઈમ થયો છે અને આપણે રણેટાને મારીને કનેક્ટ કરી લીધો છે. સરસ મજાનો હાઈવે એટલે કે વાસદ બગોદરા 6 લેન હાઈવે. આ હાઈવે આપણે કનેક્ટ કરેલો રાખશું વાસદ સુધી. એમાં વચ્ચે આપણે આવશે હમણાં વટામણ સર્કલ, તારાપુર સર્કલ અને બોરસદ. આટલીને આપણે ક્રોસ કરીને વાસદ. તો સરસ મજાનો નીટ એન્ડ ક્લીન હાઈવે છે.
હા, ઉતરો તો વાસ આ ઉતરવું તો વાસ જ પડે ને. એને કરતા સીધું હાલવું સારું.
મિત્રો, વાસદ બગોદરા હાઈવે નું પહેલું સર્કલ એટલે કે આપણે વટામણ સર્કલ ને ક્રોસ ઓવર કરી રહ્યા છીએ. અહીંયા હજી કન્સ્ટ્રક્શન નું કામ ચાલુ છે અને આપણે સિકંદર બાપુ સરસ મજાનું ડ્રાઇવિંગ કરે છે. અહીંયાથી આવશે આગળ આપણે આપણા તારાપુર સર્કલ.
લુવારા સુધી છે, લુવારા વડોદરા
આગળ તમે રૂટ બોર્ડ તો ચેક કરી જ લીધું હશે, આગળ તારાપુર છે એમ.
હાલો, લુવારા સુધી છે. લુવારાથી થોડોક આગળ.
મને એમ છે કે
મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ તારાપુર સર્કલ અને સમયની વાત કરીએ તો 1 વાગ્યા જેવો સમય થયો છે. તારાપુર સર્કલ આપણા ડ્રાઈવર સાહેબે ટર્ન મારી દીધો છે અને અહીંયાથી આપણે થઈ ગયો છે Tarapur Vasa toll road start.
તો અપાય જાય નાના પતા
અહીંયા તારાપુરા બસનો સેકન્ડ હોલ્ટ હોય છે, પણ આજે થોડુંક આગળ ટ્રાફિક છે એના લીધે અહીંયા સેકન્ડ હોલ્ટ લેવામાં નથી આવ્યો, એ લેવામાં આવશે આગળ વાસદ કા કરજણ પાસે.
એટલે ફોન કર્યો તો આવકમાં હોય તો આવું.
મને પેલા માદાનો ફોન આવ્યો, પછી નો ફોન આવ્યો.
ઓલા નતું છે નહીં. હા, મારો.
મિત્રો, અત્યારે આપણે વડોદરાની ગોલ્ડન ચોકડીને ક્રોસ કરી રહ્યા છીએ. તમે વ્યૂ જોઈ શકો છો. પેસેન્જરનો ડ્રોપ પોઈન્ટ હોવાથી આપણે બસને બ્રિજ નીચેથી હાંકી હતી ગોલ્ડન ચોકડીએ. મિત્રો, તમને કીધું હતું ને સવારમાં તમને સરપ્રાઈઝ આપવાનું, તો સરપ્રાઈઝ એ હતું, કીમ વાળો બ્રિજ કર્યો છે બંધ, એટલે અંકલેશ્વરથી જોરદાર ટ્રાફિક હતો. એટલે સમજો બધા પોતપોતાના રીતે જેને મજા આવતી ત્યાં અંદરના ગામડાથી ગાડીઓ કાઢે છે. તમે એકવાર વ્યૂ જોવો. આ તમે લગભગ પહેલી વાર જ જોતા છે આપણો બ્લોગમાં, કોઈ આપણે અહીંથી હાલ્યા નથી. બધાને જેને જ્યાંથી મજા આવી બધા પોતપોતાની રીતે લક્ઝરીઓ કાઢતા હતા. હવે આગળથી પાછો કંઈક નવો હાઈવે આપણે કનેક્ટ કર્યો છે.
અહીંયાથી આપણે કીમ બાજુ ચડ્યા છીએ અને અત્યારે કીમ પહોંચ્યા છે અને ધીમો ધીમો વરસાદ પાછો સવારમાં શરૂ થઈ ગયો છે.
ના, પુલ બંધ જ છે દાદા.
તો પછી ઓલા માણસ ઉતરે. મારી બાજુ ટ્રાફિક થઈ ગયો, તું હેલો આવ્યો નહીં, પાછો હાલે ટ્રાફિક છે.
હોય લાઈટ બીટ થઈ ને તો અંકલેશ્વર છે તો. હલો હલો,
એપ્રોક્સ 7 વાગ્યા જેવું થયું છે ને આજ આપણે રંગોલી ચોકડીથી અંદર ગાડી નાખીને આપણે આવી ગઈ છે અબ્રામા રોડે થઈને અને સવાર સવારમાં આપણા કંડક્ટર સાહેબ લઈ આવ્યા છે ચા.
ફોન કર્યો હતો ને ત્યાંથી એને ફોન કર્યો. રંગોલી ચોકડી ટર્ન માર્યો, વાલો પાટી માટે હારે તો ત્યાં પછી લાલો ઉદયાને ફોન કર્યો. ઉદયો કે હું ઘરે છું, તો કે મેં કીધું કોણ કે લાલો. હા ભાઈ, લાલો ટ્રાફિકમાં આવી ગયો તો હું તો રોંગ મારી નીકળી ગયો. બરોબર, અંકલેશ્વરથી આગળ જાય ને એટલે સીધે સીધો આયલો જાય છે ત્યાં રોડ એનું કેમ્પ અને પાસોદરા વાળા, દસવાણા વાળા બધા વાલક પાટીએ ઉતરી જાય છે. હા, હાલો વાલક પાટીએ.
મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ શ્યામધામ. તમે વ્યૂ જોઈ શકો છો અને ઉપર જ મેટ્રોનું કામ ચાલુ છે. કોણ મિત્રો આપણા બ્લોગ શ્યામધામમાંથી જોવે છે કમેન્ટ કરી દેજો. અને સમયની વાત કરીએ તો 7:30 જેવું થયું છે. આજે થોડી ગાડી લેટ છે ટ્રાફિકના હિસાબે, કારણ કે તાપીવાળો બ્રિજ બંધ કરેલો છે એટલે રાજ હોટલેથી અંદર ગાડી એવી બહુ ગામડામાંથી એવી રીતે આવેલી છે. એપ્રોક્સ 6:45 જેવો સમય થયો છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ વડલા પાર્કિંગની અંદર. આપણા ડ્રાઈવર સાહેબે સરસ મજાની એવી ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો અહીંયા આપણે આપણી જર્નીને કરીએ છીએ પૂર્ણ. તો તમે આગળ કઈ જર્ની જોવા માંગો છો એ કમેન્ટ કરી દેજો અને આજે જો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગને લાઇક કરતા જજો.